જય માતાજી મિત્રો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં આજે તારીખ છે તીસ આઠ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોઈએ તો મિત્રો તેરસો સિત્તેર ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની જળ સપાટી પાંચસો ને બ્યાસી પોઈન્ટ દસ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે તો આ હતા મિત્રો આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તો મિત્રો તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલા વિડીયો ને એક લાઈક કરી દેજો અને સરસ મજાની એક તમને આવા ને આવા નવા નવા વિડીયો જોવા મળતા રહે તો મિત્રો જય માતાજી ફરી મળીશો એક નવા વિડીયોમાં ત્યાં સુધી મને રજા આપશો જય માતાજી